કચ્છમાં ખેડૂતો વિવિધ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, પરંતુ સરકાર દ્વારા રજૂઆતો સાંભળવામાં આવતી નથી. જેથી કિસાન સંઘની લડત સમિતિ દ્વારા ગામે ગામ જાગૃતિ રથનું પ્રસ્થાન કરાવાયું છે. ભારતીય કિસાન સંઘ દ્વારા કિસાન અધિકાર જનજાગૃતિ અભિયાન શરૂ કરાયું છે. અંજાર તાલુકામાં બુઢાર મોરા ગામથી શુભ શરૂઆત કરવામાં આવી છે. આગેવાનોએ જણાવ્યું હતું કે વક્તવ્યમાં ખેડૂતોને પોતાના અધિકાર માટે જાગવું પડશે. કામની સિઝનમાં આટલી મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત થયા છે એ તેમની વેદના બોલે છે. મુસીબતની ઘડીમાં સંતો ખેડૂતોની સાથે રહેશે. લડત સમિતિના કન્વીનર શિવજીભાઈ બરાડિયાએ ખેડૂતોને મૂંઝવતા મુખ્ય 9 પ્રશ્નો વિશે ચર્ચા કરી. ખાસ કરીને વાંડિયામાં અદાણી કંપનીના વીજ ટાવરને લઈને પોલીસની દમનગીરીને વખોડી હતી. જૂના જમાનાનો કાયદો બતાવીને ખેડૂતોની જમીન કંપની અને સરકાર ઝૂંટવી લે છે તે ચલાવી લેવામાં નહીં આવે.